સુરતના કાકરાપાર નહેર નેવું દિવસ બંધ રહેશે તો ડાંગર અને શેરડીને વ્યાપક નુકસાન થશે. નેવું દિવસની જગ્યાને સાહીઠ દિવસ બંધ રાખવા જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર લખી રજૂઆત કરી. ખેડૂત અગ્રણી જયેશ દેલાડે કહ્યું કે એંશી હજાર એકરમાં શેરડી અને સાઠ હજાર એકરમાં ડાંગરની રોપણી કરવામાં આવી છે. પાણી પુરવઠા મંત્રી પાંચમીએ બેઠક યોજશે. નેવું દિવસની જગ્યાને સાહીઠ દિવસ બંધ રાખવા જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રીને પત્ર લખી રજૂઆત કરી. શેરડી તથા ઉનાળુ ડાંગરના પાકને ભારે નુકસાન થશે. ખેડૂતોની માલિકીની ખાંડ સહકારી મંડળીઓને પાકનો પુરવઠો ઓછો મળશે, જેને કારણે ખાંડ સહકારી મંડળીઓની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે.
જે જમણા કાંઠા નહેર બંધ રહેવાના જે સમાચાર છે એને કારણે Surat અને ભરૂચ જિલ્લાના લગભગ એક લાખથી વધારે ખેડૂતો ખાસ કરીને ડાંગર અને શેરડીની ખેતી કરતા આવેલા છે. અને ખાસ કરીને જે સ્થિતિ બનવાની છે, ખાસ કરીને જ્યારે ડિસેમ્બર મહિનામાં નહેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે એને કારણે શેરડીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટશે. સાથે સાથે ખાસ કરીને હાંસોટ, ઓલપાડ, માંગરોળ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે નાના નાના ખેડૂતો છે એ લોકો ઉનાળુ ડાંગર બનાવે છે અને લગભગ સાઠથી સિત્તેર હજાર એકરમાં આ ઉનાળુ ડાંગર બને છે અને મુખ્ય પિયત વ્યવસ્થા આ જળાશયની છે.